ખેડૂત મિત્રો, આપણે બડોલી ગામના એક ફાર્મરના ત્યાં આવ્યા છીએ. તો ફાર્મરે દેહાત કંપનીના CBL નો વપરાશ કર્યો હતો, તો આપણે એમના મુખેથી સાંભળીએ કે કેવું રિઝલ્ટ લાગ્યું. આપનું નામ?
જયંતિભાઈ ગિરધરભાઈ પટેલ.
ગામ?
ગામ બડોલી.
મોબાઈલ નંબર આપનો?
મોબાઈલ 98 98 અને 99786 6667.
ઓકે, CBL વાપરે કેટલા દિવસ થયા?
CBL વાપરે આજે 10થી 11મો દિવસ છે.
કેવું લાગ્યું રિઝલ્ટ?
રિઝલ્ટ, આ CBL વાપરી છે એમાં બટાકાનો સાઈઝ અને એનું વધારે છે, અને આ નથી વાપરી એમાં બટાકા ઓછા છે, સાઈઝ એ ડીમ છે.
ઓકે, તમે કેટલા પાટા છોડ્યા હતા?
બે પાટા છોડી દીધા છે. બાકી આખા ખેતરમાં 2 એકરમાં છોટેલું છે, પણ બે પાટા છોડી દીધા છે, એમાં આટલો ડિફરન્સ છે.
એટલે લગભગ ફૂટ સવા ફૂટની હાઈટનો બી ફરક લાગે છે ગ્રોથમાં.
આનો ફરક છોડ પેલો 1.5 ફૂટનો છે અને પેલો 2 ફૂટ ઉપર 2.5 ફૂટ એવો થઈ ગયો છે.
એટલે પત્તાની સાઈઝમાં વેરિએશન છે, જે આપણે છિદ્રો ખુલે છે આમાં ખુલતા દેખાય એવું લાગે, તો પત્તાની સાઈઝમાં ફરક છે. આપણે આ જે ભાગ ખરો જેની અંદર એમને છંટકાવ કરેલો, અહીંયા લાકડાની નિશાન કરી એમને છોડ્યા વગર, મતલબ છાંટ્યા વગરનું રાખ્યું હતું, એમાં રિઝલ્ટ જોવા મળ્યું છે. તો બીજા કોઈ ખેડૂતો મને આપણે વાપરવાની કેવી ભલામણ કરી શકાય?
બીજા કરી શકાય ને ભાઈ, આ વસ્તુ વાપરવા જેવી છે ખરી. પ્રત્યક્ષ આ 10 દિવસમાં આટલો ડિફરન્સ છે અને પ્રત્યક્ષ અમે આ આંખે દેખાય છે કે ભાઈ આ વસ્તુ વાપરવા જેવી ખરી.
ઠીક છે ખેડૂત મિત્રો, તો અમે એટલું જ કહીશું કે CBL જરૂરથી વાપરો, તો જેનાથી તમારા પાકની અંદર ચણા, બટાકા, તમાકુ દરેકની અંદર ઉત્પાદન બમણું થાય જેવી અમારી આશા છે. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બીજા બધા વિડીયો અમારા જોતા રહેજો. Ambica Krushi Bhandarના યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે નવા વિડીયો જોતા રહેશો. ધન્યવાદ.